નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાવીસ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. જેલમાં જલસા કાર્યક્રમ. ગાંધીધામ પાસે ગળપાદર જેલમાં ખૂંખાર કેદીઓ દારૂ પીતા ઝડપાયા. મોબાઈલ ફોન અને પચાસ હજાર રૂપિયા મળી આવ્યા. આ બનાવથી સનસનાટી મચી. ગળપાદર જેલના પાંચ કર્મચારીઓ સસ્પેન્ડ કરાયા. ગળપાદર જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી બંદીવાનોને આરામદાયક સુવિધાઓ અપાતી હોવાની ફરિયાદના ગણગણાટ વચ્ચે પૂર્વ kutch પોલીસ વડાના નેતૃત્વમાં પોલીસે જેલમાં ગઈકાલે રાત્રિના સમયે આકસ્મિક તપાસ આરંભી હતી. દરમિયાન અહીંથી પ્રતિબંધિત દારૂની બોટલ, મોબાઈલ સહિતની સામગ્રી જપ્ત કરવામાં આવી હતી. સમગ્ર મામલે gandhidham એ ડિવિઝન પોલીસ મથકે આઠ ગુના નોંધાયા હતા. પૂર્વ kutch પોલીસ વડા સાગર બાગમારે પત્રકાર પરિષદને સંબોધન આપતા જણાવ્યું હતું કે
ગઈકાલે રાત્રિ દરમિયાન આશરે સાડા દસ વાગ્યાની આજુબાજુ, દસ સાડા દસની આજુબાજુ પૂર્વ kutch જિલ્લા પોલીસ દ્વારા, જેમાં અમે અમારી ટીમ સાથે, જેમાં L C B, S O G, A division, B division, Adipur બધા અધિકારી અને સ્ટાફની ટીમ સાથે ગળપાદર જેલમાં જે છે એક સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવી, જેમાં જે અમારી પોલીસની અધિકારી અને સ્ટાફની જે ટીમ હતી, અમે બધા જે છે પ્રાઇવેટ બસમાં થઈને ત્યાં ગળપાદર જેલ પહોંચેલા અને એના પછી ત્યાં જેલની અંદર જે છે આખા અલગ અલગ બેરેક્સમાં સરપ્રાઇઝ ચેક કરવામાં આવેલ અને એ સરપ્રાઇઝ ચેક દરમિયાન જે ત્યાં હાઈ સિક્યુરિટી વોર્ડ છે, અલગ અલગ જે બેરેક્સ છે, એ બેરેકમાં જે કેદીઓ છે એ અલગ અલગ કેદીઓ પાસેથી જે પ્રતિબંધિત વસ્તુઓ છે એ મળવા પામેલ છે, જેમાં ચાર મોબાઈલ અલગ અલગ બેરેકથી, એની સાથે જે છે પ્રોહિબિશનની જે છે દારૂની પણ જે એક અડધી બોટલ જે છે એ પણ મળી આવેલ છે, જે પ્લાસ્ટિકની બોટલમાં હતું, અને છ વ્યક્તિ જે જે છ કેદી છે એ પીધેલી હાલતમાં પણ મળી આવેલ અને પચાસ હજાર રોકડ રકમ અને અમુક ચાર્જર્સ, એ અલગ અલગ બધી વસ્તુઓ જે છે ગઈકાલે જે રાત્રિના દરમિયાન જે પૂર્વ kutch પોલીસના અમે બધા અધિકારી અને સ્ટાફ સાથે જે રેડ કરી છે એમાં મળવા પામેલ છે. અને એમાં જે આરોપીઓ પાસેથી મળવા પામેલ છે એ અલગ અલગ gujarat રાજ્યના અલગ અલગ જગ્યાઓના જે છે આરોપી છે, જેમાં હિતેન્દ્ર ઝાલા જે મોરબીના એક કેસના આરોપી છે, રજાક સુપારી જામનગર કેસના આરોપી છે અને એક સુરજીત કરીને જે છે એ જયંતિ ભાનુશાલી મર્ડર કેસના આરોપી છે. એ પ્રમાણે એક યુવરાજસિંહ જાડેજા જે હમણાં જે છે એક પોલીસના ઉપર જે છે હુમલા બાબતના કેસમાં જે ત્યાં છે અને બુટલેગર છે, એ એને પાસેથી પણ મોબાઈલ મળવા પામેલ છે. એ રીતના અલગ અલગ કેદીઓ પાસેથી અલગ અલગ કેદીઓ જે છે અલગ અલગ વસ્તુઓ પ્રતિબંધિત વસ્તુઓ સાથે મળેલ છે અને જે આ બધી વસ્તુઓ થઈ અને કાર્યવાહી દરમિયાન પોલીસ દ્વારા અલગ અલગ આઠ ગુના દાખલ કરવામાં આવેલ છે, જેમાં પ્રોહિબિશનના અને પ્રિઝન એક્ટ હેઠળ એ બધા ગુનાઓ જે દાખલ થયેલ છે એની અત્યારે તપાસ ચાલુ છે અને આગળમાં તપાસ દરમિયાન જે જે વસ્તુ ખુલશે એ પ્રમાણે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. એ અત્યારે જે ઓફેન્સ રજિસ્ટર થયા છે, ઓફેન્સની તપાસ દરમિયાન જે જે વસ્તુઓ મળવા પામશે એ પ્રમાણે આગળની જે છે એમાં સ્ટેપ્સ લેવામાં આવશે. એમાં પોલીસને જે બાતમી મળી અને અમારી ઓવરઓલ જે એમાં ઘણા ટાઈમથી જે છે એમાં વર્કઆઉટ ચાલતું હતો એ પ્રમાણે અમારે આખી ટીમ દ્વારા એક વ્યવસ્થિત પ્લાનિંગ કરીને આ બધું સર્ચ કરવામાં આવ્યું છે અને એમાં જે ગુના દાખલ થયા છે, તપાસમાં જે વસ્તુ કોની કોની સંડોવણી હતી, કઈ રીતનું પહોંચતું હતું, એ બધા પાસાઓ ઉપર જે છે તપાસ કરવામાં આવે. એમાં જે કોઈ વિગત મળશે અને વિગત પ્રમાણે જે છે બધા ઉપર જે છે અલગ અલગ રીતે કાર્યવાહી કરવામાં આવશે. જે બિનવારસુ રૂપિયા મળ્યા છે એ હાઈ સિક્યુરિટી બેરકના ઉપર બેરક ઉપર છતમાંથી મળ્યા છે અને એની પણ તપાસ ચાલી રહી છે કે પૈસા જે છે કઈ રીતના ત્યાં પહોંચ્યા અને અલગ અલગ જે મોબાઈલ પણ મળ્યા છે એની પણ જે છે તપાસ ચાલુ છે. જેમ હું વાત કરી છે આપને, જે ગુના દાખલ થયા છે, ગુના દાખલ થયા તો એની તપાસ જે છે અત્યારે ચાલુ થઈ ગઈ છે. જેલના અંદર પ્રેમાઇસીસમાં કઈ રીતની એ પ્રતિબંધિત વસ્તુઓ ત્યાં જતી હતી એ તપાસમાં જે વસ્તુ નીકળશે એ પ્રમાણે આપને જણાવવામાં આવશે.
આ કાર્યવાહીમાં મનોજ ઉર્ફે પકાડો કાનજીભાઈ માતંગ, રોહિત ગોવિંદભાઈ ગરવા, શિવભદ્ર સિંહ સુખદેવસિંહ જાડેજા, ગોવિંદભાઈ હરજીભાઈ મહેશ્વરી, યુવરાજસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા, રોહિત સંઘ ઉર્ફે સોનુ રામપ્રસાદ સંઘ ઠાકુર દારૂ પીધેલી હાલતમાં દારૂ સાથે મળી આવ્યા હતા. આ આરોપી સામે કેફી પીણું પીવા અને દારૂ રાખવા બદલ સાત ગુના દર્જ થયા હતા. આ ઉપરાંત યુવરાજસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા પાસેથી એપલનો આઈફોન કિંમત રૂપિયા દસ હજાર, રજાક ઉર્ફે સોપારી દાઉદભાઈ ચાવડા પાસેથી iPhone fifteen pro max king રૂપિયા પંચોતેર હજાર, હાઈ સિક્યોરિટી બેરેકના સુરજીત દેવીસંગ પરદેશી પાસેથી સેમસંગનો મોબાઈલ કિંમત રૂપિયા પાંચ હજાર, હિતેન્દ્રસિંહ ઉર્ફે હિતુભા કરણસિંહ ઝાલા પાસેથી સાદો કીપેડવાળો મોબાઈલ કિંમત રૂપિયા પાંચસો મળી આવ્યો હતો. જે બદલ આ ચારેય તહોમતદાર વિરુદ્ધ પ્રિઝનર એક્ટ ગુનો દર્જ થયો હતો. આ કાર્યવાહીમાં હાઈ સિક્યોરિટી બેરેકની છત ઉપરથી રોકડા રૂપિયા પચાસ હજાર, મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા એક લાખ ચાલીસ હજાર સાતસોનો મુદ્દામાલ કબજે લેવાયો હતો. પોલીસે વધુમાં ઉમેર્યું હતું કે આરોપી યુવરાજસિંહ વિરુદ્ધ પ્રોહિબિશન, મારામારી, હત્યાનો પ્રયાસ સહિતના Bhachau પોલીસમાં બાવીસ ગુના તથા આરોપી મનોજ વિરુદ્ધ gandhidham એ ડિવિઝન અને દુધઈ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની કુલ ચોવીસ ફરિયાદ, આરોપી હિતેન્દ્રસિંહ સામે હત્યા, બળાત્કાર સહિત કુલ બાર ગુના, આરોપી સુરજીત વિરુદ્ધ ચકચારી જયંતિ ભાનુશાલી હત્યા કેસમાં ફરિયાદ, શિવભદ્રસિંહ સામે પ્રોહિબિશનના ચાર ગુના, આરોપી રજાક સામે હત્યા, હત્યાનો પ્રયાસ સહિત ઓગણીસ ગુના નોંધાયા છે. આ ઉપરાંત પોલીસમાં હુમલાના ચકચારી પ્રકરણનો આરોપી યુવરાજ વિરુદ્ધ વધુ એક ફરિયાદ થઈ હતી. જેલ પ્રશાસનને અંધારામાં રાખી કરાયેલી કાર્યવાહીમાં જેલના બંદીવાનોને હોટલ જેવી સુવિધાઓ અપાતી હોવાનું ચિત્ર ઉપસ્યું હતું. પોલીસની આગામી તપાસ ઉપર સૌની મીટ મંડાઈ છે. ગળપાદર જેલમાં પ્રતિબંધિત વસ્તુઓ મળી આવ્યા બાદ એલ વી પરમારની ગળપાદરથી વડોદરા મધ્યસ્થ જેલ, સુબેદાર આર એસ દેવડા, હવાલદાર પિંકેશ સી પટેલ, સિપાઈ રવિ રવિન્દ્રભાઈ ડી મુડિયા, શૈલેષભાઈ બી ખેતરિયાની ગળપાદરથી રાજકોટ મધ્યસ્થ જેલમાં બદલી સાથે ફરજ મોકૂફ કરાયા હતા. આ ઉપરાંત એસઆરપી અને બોર્ડર વિંગના કર્મચારી પણ શિક્ષાત્મક કાર્યવાહી ચાલુ હોવાનું જાણકારોએ ઉમેર્યું હતું. અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી, વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.